વિગતવાર જોઈશું. સૌથી પહેલા વાત કરીશું રાજકોટની. રાજકોટમાં ન્યૂઝ કેપિટલના અહેવાલની ધારદાર અસર જોવા મળી છે. કોર્પોરેટરના પતિએ એકત્રીસ ગેરકાયદેસર ઓરડી બનાવ્યાનો ખુલાસો કર્યો છે. ન્યૂઝ કેપિટલે સૌથી પહેલા આ અહેવાલ દર્શાવ્યો હતો. કૌભાંડમાં સામેલ આઠ શખ્સો પર લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ નોંધવામાં આવશે. તમામ ગેરકાયદેસર એકત્રીસ ઓરડીઓનું ડિમોલેશન હાથ ધરાશે. ઓરડીઓના ડિમોલિશન બાદ પ્લોટનો કબજો મનપા લઈ લેશે. આવાસ કૌભાંડમાં પણ સંડોવાયા હતા આ કોર્પોરેટર દંપતી. ન્યૂઝ કેપિટલના અહેવાલનો વધુ એક પડઘો અહીંયા પડ્યો છે. તો ન્યૂઝ કેપિટલે સૌથી પહેલા આ અહેવાલ દર્શાવ્યો હતો. આવાસ કૌભાંડમાં આ કોર્પોરેટર દંપતી છે તે સંડોવાયેલા હતા. તો મ્યુનિસિપલની જમીન, સરકારની જમીન ગેરકાયદેસર દબાણ તેમાં કરવામાં આવ્યું અને નાની મોટી એમ કરીને એકત્રીસ જેટલી ઓરડીઓ અહીં બનાવી દેવામાં આવી. અમે આપને દ્રશ્યો બતાવી રહ્યા છે કે જે સરકારી જમીન છે તેની પર નાની મોટી ઓરડીઓ છે આ કોર્પોરેટરના પતિ દ્વારા બનાવી દેવામાં આવી છે અને તેનું વેચાણ પણ કરી દેવામાં આવ્યું. લોકો અહીંયા રહેવા પણ આવી ગયા, પરંતુ આ ગેરકાયદેસર ઓરડીઓ બનાવવામાં આવી હતી. તો વધુ વિગત સાથે ઋષિ અમારા સંવાદદાતા રાજકોટથી જોડાઈ ગયા છે. રાજકોટથી ઋષિ જોડાયા છે. ઋષિ, આપને સવાલ કે ન્યૂઝ કેપિટલના અહેવાલની વધુ એક વખત અસર પડી છે, જે ગેરકાયદેસર એકત્રીસ ઓરડીઓ બનાવવામાં આવી છે તે શખ્સો સામે લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ નોંધાશે. શું વધુ વિગતો તમને મળી રહી છે?
ન્યૂઝ કેપિટલે જે ઓરડી કૌભાંડ છે તેમાં સૌ પ્રથમ વખત અહેવાલ બતાવ્યો હતો. સતત બે દિવસ સુધી આ તમામ ઓરડીના વિડીયો ન્યૂઝ કેપિટલે જન જન સુધી પહોંચાડ્યો હતો અને જે બહેરું તંત્ર છે તેને પણ જગાડવાનો પ્રયત્ન કર્યો હતો. હાલ અત્યારે જે મ્યુનિસિપલ કમિશનર છે તેના દ્વારા તપાસ સોંપાઈ હતી. જે ત્રણસો જેટલી ઓરડી છે તેમાં તપાસ થઈ હતી અને તપાસનો રિપોર્ટ આવી ચૂક્યો છે. એમાં એકત્રીસ ઓરડીઓ ગેરકાયદેસર હોવાનું સામે ખુલ્યું છે. એકત્રીસ ઓરડીઓમાં જે જે કોર્પોરેટરના પતિ છે કવા ગોલતર, તેનો ભાઈ છે વીરજી ગોલતર, તેના નામે નવ ઓરડીઓ ખુલી છે અને સાથે કુલ એકત્રીસ ઓરડીઓ ગેરકાયદેસર હોવાનું સામે આવ્યું છે. આ તમામે તમામ એકત્રીસ ઓરડીઓનું ડિમોલેશન કરવામાં આવશે અને ડિમોલેશન કર્યા બાદ એ પ્લોટનો કબજો મહાનગરપાલિકા લેશે. આજે જ મહાનગરપાલિકા દ્વારા કલેક્ટરને અરજી સોંપવામાં આવશે. તમામ આઠ શખ્સો વિરુદ્ધ લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ દાખલ થશે. ન્યૂઝ કેપિટલનો સૌથી મોટો પડઘો આ કહી શકાય, સૌથી મોટી અસર કહી શકાય, કારણ કે સતત આ તમામ કૌભાંડીઓ કોર્પોરેટર છે તેનું ન્યૂઝ કેપિટલે અહેવાલ દર્શાવ્યો હતો. સૌ પ્રથમ તેને ભાજપમાંથી સસ્પેન્ડ કરવામાં આવ્યા છે છ વર્ષ માટે. હાલ માત્ર તે અપક્ષના કોર્પોરેટર રહ્યા છે. એક બાદ એક પહેલા આવાસ કૌભાંડ હોય, ઓરડી કૌભાંડ હોય કે પછી દુકાન કૌભાંડ હોય, સતત ન્યૂઝ કેપિટલે અહેવાલ બતાડ્યા બાદ આજે આ સૌથી મોટી કાર્યવાહી મહાનગરપાલિકાની કહી શકાય. આજે રિપોર્ટ સોંપવામાં આવશે અને રિપોર્ટ બાદ આ આઠ શખ્સો છે જેમને સરકારી જગ્યામાં ગેરકાયદેસર કબજો કર્યો છે તેના વિરુદ્ધ લેન્ડ ગ્રેબિંગ એક્ટ હેઠળ ફરિયાદ દાખલ થશે. જી,
બિલકુલથી ઋષિ, આપે કહ્યું કે રિપોર્ટ સોંપવામાં આવશે, તો રિપોર્ટ આ ગેરકાયદેસર જમીનનો છે કે પહેલા પણ તેઓ ગોકુલ આવાસનગરનું કૌભાંડ છે તે આચરી ચૂક્યા છે? આ કયો રિપોર્ટ છે જે આજે સોંપવામાં આવશે?
જે ત્રણસો જેટલી ઓરડીમાં ગેરકાયદેસર કબજાની વાત હતી કે સરકારી જગ્યામાં ઓરડી ચણીને બારોબાર વેચી દેવામાં આવી છે, તેમજ અન્ય લોકોને ભાડે પણ દેવામાં આવી છે. આ એક કૌભાંડ છે. જે રાંદરડા તળાવ પાસે જે સમગ્ર ઓરડી જે સ્લમ વિસ્તાર છે તેમાં સમગ્ર કૌભાંડ આચરવામાં આવ્યું છે અને તેમાં કમિશનર દ્વારા તપાસ કરવામાં આવી હતી. એ તપાસનો રિપોર્ટ આવી ગયો છે અને તેમાં ગેરકાયદેસર એકત્રીસ એવી ઓરડીઓ નીકળી છે કે જે સરકારી જગ્યામાં આ ગોલતર પરિવારે ચણી દીધી હતી, ચણીને બારોબાર વેચી પણ નાખ્યાનું કૌભાંડ છે. તેમાં આઠ લોકો દ્વારા આ કૃત્ય કરવામાં આવ્યું છે અને એ આઠ લોકો વિરુદ્ધ લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ દાખલ થવા જઈ રહી છે.
બિલકુલ ઋષિ, તમે કહ્યું કે ત્રણસો જેટલી જે ઓરડીઓ છે જેમાં એકત્રીસ ઓરડીઓ ગેરકાયદેસર છે, તો બાકીની જે ઓરડીઓ છે એ કઈ જમીન પર બનાવવામાં આવી છે? શું એ લીગલ લીગલ બનાવવામાં આવી છે?
બાકીની જે ઓરડીઓ છે તેમાં આજથી દસ થી પંદર વર્ષ પહેલા આ વિસ્તારને સ્લમ વિસ્તાર જાહેર કરવામાં આવ્યો હતો, જેથી કરીને વર્ષોથી ત્યાં ઓરડી બાંધીને રહેતા લોકોને ત્યાં જ તેમનું મકાન મળી રહે. આ હેતુથી મહાનગરપાલિકાએ આ વિસ્તારને સ્લમ વિસ્તાર જાહેર કરેલો છે. પરંતુ આ લોકોએ મહાનગરપાલિકાના આ નિર્ણયને ધ્યાને લઈ પોતે ગેરકાયદેસર રીતે દબાણ કરી દીધું છે. કવાનો હોલ ચડી નાખ્યો છે. જે સરકારી જગ્યા છે ત્યાં સમગ્ર હોલ તૈયાર કરીને એ હોલ લગ્ન માટે પણ તે બે હજાર રૂપિયામાં ભાડે આપતા, સાથે જ જે બીજી અન્ય સરકારી જગ્યા છે એટલે કે કોર્પોરેશનની માલિકીની જે સ્લમ વિસ્તારની જગ્યા છે તે તમામમાં એકત્રીસ ગેરકાયદેસર ઓરડીઓ અત્યારે પ્રાથમિક તબક્કે બહાર આવ્યું છે કે તે ચડી નાખી છે. અને તેમાં જે આખી ટોળકી છે, માત્ર એક જ કોર્પોરેટરના પતિ નથી, તેના સગા ભાઈ અને તેમજ તેના મિત્રો પણ સામેલ છે. એ આઠ લોકોના નામ સામે આવ્યા છે અને આઠ લોકોના નામ જોગ અત્યારે કલેક્ટરમાં અરજી આપી દેવામાં આવશે અને તેને અરજી બાદ કલેક્ટર નિર્ણય કરશે કે આ તમામ વિરુદ્ધ લેન્ડ ગ્રેબિંગ ફરિયાદ ક્યારે દાખલ કરવામાં આવે.
બિલકુલ ઋષિ, આપ અમારી સાથે જોડાયા તે બદલ આપનો આભાર. તો જ્યાં કોર્પોરેટરના પતિ અને તેના ભાઈનું આ કારસ્તાન કે જે સ્લમ ક્વાર્ટર છે તેની આસપાસ એકત્રીસ જેટલા ગેરકાયદેસર જે ઓરડીઓ છે જે બનાવવામાં આવી અને તે ગરીબોને વેચી દેવામાં આવી અને તેમાંથી પણ કમાણી કરવામાં આવી. તો તમામ ગેરકાયદેસર એકત્રીસ ઓરડીઓનું ડિમોલેશન પણ હાથ ધરાશે. ઓરડીઓના ડિમોલેશન બાદ પ્લોટનો કબજો મનપા લઈ લેશે. તો આ દંપતી હતા તે પહેલા આવાસ કૌભાંડમાં પણ સંડોવાયેલા હતા, જેનો અહેવાલ સતત ન્યૂઝ કેપિટલ બતાવી રહ્યું હતું કે જે ગરીબ લોકોના આવાસ જે પોતાના સગા સંબંધીઓને તેમણે વેચ્યા હતા. ડ્રોના નામે આ મોટું કૌભાંડ છે જે આચરવામાં આવ્યું હતું. રાજકોટ ગોકુલનગરનું આ કૌભાંડ આચરવામાં આવ્યું હતું, પરંતુ આ દંપતી એટલેથી ન અટક્યું, તેમણે વધુ કૌભાંડ આચર્યા. આ દંપતીના ભાઈએ વધુ કૌભાંડ આચર્યા છે. કોના કોના નામ, કોની સામે આ લેન્ડ ગ્રેબિંગની કાર્યવાહી થશે? વિરમ નાગજી ગોલતર સામે આ કાર્યવાહી કરવામાં આવશે. મુમૈયા બાપા, સંજય ગોવિંદ ગમારા, આજે આઠ વ્યક્તિઓ જે સંડોવાયેલા છે તેમના સામે આ લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ દાખલ થશે. ધીરજ ઓઘડ સરવૈયા, આલા કમલેશ પાંચા ફાંગલિયા, ધનજી નાથા ગોહિલ, આ બધા જે આરોપીઓ છે, આઠ જેટલા આરોપીઓ છે જેમની સામે આ કાર્યવાહી થશે. વિરમ નાગજી ગોલતર, છેલા કાળા મકવાણા, આ બધા જે આઠ આરોપીઓના નામ છે. તો આ કોર્પોરેટર દંપતી અગાઉ પણ આવાસ યોજનામાં તે કૌભાંડ આચરી ચૂક્યું છે. તો લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ છે તે નોંધવામાં આવશે. કોની સામે આ ફરિયાદ થશે? વિરમ નાગજી ગોલતર, છેલા કાળા મકવાણા, મુમૈયા બાપા, સંજય ગોવિંદ ગમારા, ધીરજ ઓઘડ સરવૈયા, આલા ભગવાનજી ટોળિયા, કમલેશ પાંચા ફાંગલિયા, ધનજી ગોહિલ, આ બધા જ આરોપીઓના નામ છે. કેટલી ઓરડી, તો કેટલી ઓરડી તેમણે આપી છે? તો વિરમ ગોલતરના નામે નવ ઓરડી છે. છેલા મકવાણા અને મુમૈયા બાપાના નામે ચાર ચાર ઓરડી છે. સંજય ગમારાના નામે ચાર, ધીરજ સરવૈયાના નામે ત્રણ ઓરડી, આલા ટોળિયા અને ધનજી ગોહિલના નામે ત્રણ ત્રણ ઓરડી છે. કમલેશ પાંચા ફાંગલિયાના નામે બે ઓરડી છે. તો આવી રીતે જે સરકારી જમીન પર ગેરકાયદેસર બાંધકામ કરવામાં આવ્યું, એકત્રીસ જેટલી ઓરડીઓ બનાવવામાં આવી અને તે વેચી દેવામાં પણ આવી છે અથવા તો ભાડે પણ ચડાવવામાં આવી છે. આ બધા જ જે આરોપીઓના નામ અમે આપને બતાવ્યા, પરંતુ આ જે મૂળ આરોપી છે કવા ગોલતર, કે જે વજીબેન ગોલતરના પતિ છે. વજીબેન ગોલતર એ કોર્પોરેટર છે રાજકોટના, પરંતુ આ કવા ગોલતર અને તેમના ભાઈ અને ભાઈના મિત્રોએ આ બધું કૌભાંડ છે તે આચર્યું છે.